આપણી શાળાનું ગૌરવ, અ, ખૂબ મોટું નામ છે સ્પોર્ટની અંદર. આ શાળામાં જેને અભ્યાસ કર્યો છે, અમારી પાસે જ જે ભણેલ છે એ મિતેશભાઈ ચૌહાણ, કે એમના નામને પહેલાં તો આપણે તાળીઓથી વધાવીએ, પછી હું થોડોક એનો પરિચય આપું તમને. જે મિતેશ છે અમારો વિદ્યાર્થી છે, એટલે મિતેશ કહું છું, નહીંતર તો એવડું મોટું નામ છે કે જેમને સ્પોર્ટની અંદર આજે બહુ સક્રિય ભૂમિકા ભજવે છે. દરેક સ્પોર્ટની અંદર એમનું અનેરું યોગદાન હોય છે. રાષ્ટ્રીય કક્ષાએ, નેશનલ લેવલે કબડ્ડીની રમતમાં એ રમી આવ્યા છે અને એ ખૂબ મોટી સિદ્ધિ ગણાય કે આપણા દેશમાં તો સિદ્ધિ એટલા માટે છે, કરોડો જે લોકો છે એમાંથી સિલેક્શન થઈને આગળ જવું, કોમ્પિટિશન બહુ મોટી છે, આ કોઈ નાનો દેશ નથી. એટલે મિતેશભાઈ છે એ દરેક સ્પોર્ટ સાથે સંકળાયેલા છે, પછી કબડ્ડી હોય, ક્રિકેટ હોય, અન્ય ગેમ્સ હોય, અને ઘણા લોકોને ટ્રેન્ડ પણ કરે છે. ઘણા લોકોને ટ્રેન્ડ કરીને એને અન્ય રાષ્ટ્રોની અંદર પણ મોકલેલા છે. આપણી શાળામાં એમને અભ્યાસ કર્યો છે, અમારી પાસેથી જ આગળ ગયા છે, એનું અમને ગૌરવ છે, કારણ કે અહીંથી કોઈ આગળ વધે એ ગૌરવની વાત છે. અમારું જે યોગદાન હોય તે પણ શાળા પરિવારનું એમને ગૌરવ વધાર્યું છે. ફરી પાછા આપણે એમને તાળીઓથી વધાવશું. અને આમનામ લોકોની શારીરિક સેવાઓ કરતા રહીએ, પોતે પણ ખૂબ તંદુરસ્ત રહીએ અને સ્પોર્ટમાં ખૂબ આગળ વધે એવી અમે એમને શુભકામનાઓ આપીએ છીએ. એટલે સરસ મજાનું એ કાર્ય કરી રહ્યા છે મિતેશભાઈ, અને આવું જ કાર્ય કરતા રહીએ, અમને પણ સહાયક બને. વારંવાર એમને અમને એમની જરૂર પડશે ત્યારે અમે એમને યાદ કરશું, કારણ કે હવે એક મોટી મુશ્કેલી આપણે એ છે કે હવે મોટાભાગની શાળાઓની અંદર સ્પોર્ટ શિક્ષકો નથી. બેન, તમને તમારી જાણકારી ખાતર, કારણ કે સંકુલો બહુ નાના થઈ ગયા, પહેલાં ખૂબ હતા, એટલે આ પ્રશ્નો ઊભા થયા છે. પણ આવા જે લોકો છે કે જે સેવાઓ કરી રહ્યા છે એમની સેવાઓને આપણે બિરદાવીએ છીએ અને જરૂર પડે એને યાદ કરશું. હવે હું મિતેશભાઈને જ કહું કે પોતે આવે અને એમને જે કંઈ હાંસલ કર્યું છે, સિદ્ધિઓ પ્રાપ્ત કરી છે, એ તમારા સુધી પહોંચાડી અને તમને પ્રેરણારૂપ બને, એમાંથી તમને કંઈક પ્રેરણા મળે, શીખવા મળે અને આગળ વધવાની તક મળે. આવો મિતેશભાઈ.